આ શામળાજી જતા બનેલી ઘટના. આ ધોળકા તાલુકામાં એક શાંત અને સંસ્કારી ગામ આવેલું છે. આ ગામમાં મહેશ પટેલ રહેતો. આ ખેતી અને ક્યારેક મજૂરી કરીને પોતાનો પરિવાર ચલાવતો. આ મહેશ બહુ બોલકણો નહોતો, આ પરંતુ મનમાં ઊંડો વિચાર રાખતો માણસ હતો. આ તેની પત્ની હિરલ સ્વભાવથી સરળ, સહનશીલ અને ધાર્મિક હતી. આ છેલ્લા ત્રણ વર્ષથી તેમના જીવનમાં સુખ ઓછું અને ચિંતા વધારે હતી. આ કારણ કે તેમનો એકમાત્ર દીકરો અંશ અવારનવાર બીમાર પડતો હતો. આ ગામના વૈદથી લઈને શહેરના મોટા ડોક્ટર સુધી બધાને બતાવ્યું. આ દવાઓ કરાવી, મંત્ર જાપ પણ કરાવ્યા, છતાં અંશનું સ્વાસ્થ્ય પૂરતું સુધરતું નહોતું. આ હિરલ રાત્રે ભગવાનને યાદ કરીને રડતી અને મહેશ બહારથી મજબૂત દેખાતો છતાં અંદરથી તૂટતો જતો હતો. એ જ દિવસોમાં એક સાંજે હિરલે શામળાજી વિશે ટીવીમાં સાંભળ્યું. આ હિરલે ભગવાન સામે મન્નત માની. તેણે મનમાં કહ્યું કે જો અંશનું સ્વાસ્થ્ય થોડું પણ સુધરશે તો આખો પરિવાર ધોળકાથી શામળાજી જઈને દર્શન કરશે. એ મન્નત કોઈને કહેલી નહોતી, હા પરંતુ જાણે ભગવાને સાંભળી લીધી હોય તેમ થોડા જ દિવસોમાં અંશની તબિયતમાં સુધારો દેખાવા લાગ્યો. તાવ ઘટ્યો, ભૂખ વધવા લાગી. આ ચહેરા પર ફરી હળવી હાંસી આવવા લાગી. હિરલના મનમાં વિશ્વાસ પાકો થયો કે હવે મન્નત પૂરી કરવી જ પડશે. આ વાત ગામમાં ફેલાતા જ આ મહેશના ઓળખીતા મનોજભાઈ, તેની પત્ની કવિતા અને વૃદ્ધ દંપતી દલપત કાકા અને જશોદાબેન પણ શામળાજી જવાની તૈયારી બતાવવા લાગ્યા. આ મનોજનો ધંધો છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હતો. આ કરજ વધી રહ્યું હતું અને મનમાં ભારે બોજ હતો. આ કવિતા સંતાન માટે ભગવાન પાસે આશા રાખતી હતી. આ દલપત કાકા અને જશોદાબેનને વર્ષોથી શામળાજીના દર્શન કરવાની ઈચ્છા હતી. આમ દરેક વ્યક્તિ પોતપોતાની પીડા અને આશા લઈને આ યાત્રામાં જોડાઈ રહ્યા હતા. આ યાત્રાનો દિવસ નક્કી થયો. આ શ્રાવણ મહિનાની વહેલી સવાર હતી. આ છ વાગ્યા પણ નહોતા ત્યાં જ ધોળકાના બસ સ્ટેન્ડ પર ભીડ જામવા લાગી હતી. અંધારામાં ધૂંધળી લાઇટો, ભીજાયેલું વાતાવરણ અને ઠંડો પવન, આ બધું જ કોઈ રહસ્યમય અનુભૂતિ કરાવતું હતું. આ કોઈ હાથમાં નાળિયેર લઈને આવ્યો હતો, આ કોઈ ફૂલની થાળી લઈને, આ તો કોઈ મોઢે ધીમે ધીમે ભગવાનનું નામ જપતો હતો. આ મહેશ અને હિરલ પણ અંશનો હાથ પકડી બસ સ્ટેન્ડ પર ઊભા હતા. આ હિરલના મનમાં ઉત્સાહ પણ હતો અને અજાણ્યો ભય પણ. આ બસ આવી ત્યારે લોકો ઝડપથી ચઢવા લાગ્યા.
આ દલપત કાકા બસની સીડી ચડતા હતા ત્યારે તેમનો પગ લપસ્યો અને તેઓ પડી જતા બચ્યા. આ જશોદાબેનનો હાથ કંપી ઉઠ્યો અને તેમના મોઢેથી સહજ રીતે "હે ભગવાન" નીકળી ગયું. આસપાસના લોકો હસી પડ્યા અને વાતને સામાન્ય ગણાવી. આ પરંતુ મહેશના મનમાં ક્યાંક ચિંતા જાગી. આ થોડા સમય બાદ હિરલના હાથમાંથી થાળી સરકી ગઈ અને ફૂલ પડી ગયા. આ હિરલ થોડી ક્ષણ માટે સ્થિર થઈ ગઈ. આ પરંતુ તરત જ તેણે મનને મજબૂત કરીને ભગવાનનું નામ લીધું. આ બસ ઉપડવા તૈયાર થઈ રહી હતી આ ત્યારે એક બાળક અચાનક જોરથી રડવા લાગ્યું. આ તેની માતાએ કેટલુંય સમજાવ્યું, પણ બાળક શાંત થતું નહોતું. આ કોઈએ કહ્યું કે મુસાફરીનો ડર હશે, આ કોઈએ કહ્યું કે ઊંઘ પૂરી નહીં થઈ હોય. આ એ રડવાની સાથે બસના અંદરના વાતાવરણમાં એક અજીબ તણાવ ફેલાઈ ગયો. આ ડ્રાઈવરનું નામ વિજય હતું. આ તે પોતાને અનુભવી અને નિર્ભય માનતો હતો. આ તેણે હસીને કહ્યું કે આ રસ્તો તો રોજનો છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ બસ ઝડપથી આગળ વધવા લાગી. આ શરૂઆતમાં મુસાફરો વચ્ચે વાતો ચાલતી રહી. આ કોઈ શામળાજી ભગવાનના ચમત્કારોની વાતો કરતો હતો, આ તો કોઈ પોતાની દુઃખ કથા કહેતો હતો. આ કવિતા અને હિરલ વચ્ચે સંતાન વિશે વાતો ચાલી રહી હતી. આ જ્યારે મનોજ શાંતિથી બારી બહાર જોઈ રહ્યો હતો. આ થોડી દૂર ગયા પછી બસ એક નાના મંદિર પાસે પહોંચી. આ ત્યાં એક સાધુ ઊભા હતા. હાથ ઊંચા કરીને બસ રોકવાનો સંકેત કરી રહ્યા હતા. આ પરંતુ વિજયે બસ રોકી નહીં. આ એ ક્ષણે સાધુએ કંઈક ઊંચા અવાજે કહ્યું, આ જે બસના અંદર સ્પષ્ટ સંભળાયું નહીં. આ મહેશે પાછળ ફરીને જોયું તો આ સાધુની નજર બસ તરફ સ્થિર હતી. આ તેના ચહેરા પર ગંભીરતા અને ચેતવણીનો ભાવ હતો. એ દ્રશ્ય મહેશના મનમાં અજીબ રીતે ખૂંચી ગયું. આ જેમ જેમ બસ આગળ વધતી ગઈ તેમ રસ્તો સાંકડો થતો ગયો. આસપાસ પહાડીઓ શરૂ થઈ. આ વૃક્ષો વધુ ઘન બનતા ગયા. આકાશમાં કાળા વાદળો એકઠા થવા લાગ્યા. હળવો પવન હવે ઠંડો અને ભીનાશભર્યો બની ગયો હતો. આ હિરલના મનમાં અશાંતિ વધતી જતી હતી. આ તેણે અંશને વધુ નજીક ખેંચી લીધો. અંશ ઊંઘતો હતો, પરંતુ તેની શ્વાસની ગતિ હિરલને અસામાન્ય લાગી. આ એક વળાંક પર બસ અચાનક ઝૂકી ગઈ. અંદર બેઠેલા લોકો ચોંકી ઉઠ્યા. આ દલપત કાકાએ ધીમે અવાજે ભગવાનનું નામ લેવું શરૂ કર્યું. આ જશોદાબેન પણ માળા ફેરવવા લાગી. આ વિજયે હસીને કહ્યું કે આ રસ્તો જ એવો છે. આ પણ તેના અવાજમાં હવે પહેલા જેવી ખાતરી નહોતી. આ ધીમે ધીમે બસમાં વાતો બંધ થવા લાગી. મૌન છવાઈ ગયું. આ માત્ર બસના એન્જિનનો અવાજ અને રસ્તાના ખાડાઓનો ખડખડાટ જ હતો. આ મહેશના મનમાં એક વિચાર ફરી ફરીને આવતો હતો, આ શું આ યાત્રા સાચે સરળ રહેશે?
આ હિરલની આંખોમાં શ્રદ્ધા સાથે ભય પણ દેખાતો હતો. આ બસ હવે સંપૂર્ણ રીતે પહાડી વિસ્તારમાં પ્રવેશી ચૂકી હતી. આગળનો રસ્તો વળાંકોથી ભરેલો હતો અને નીચે ઊંડા ખાડા દેખાતા હતા. આ દ્રશ્ય જોઈને ઘણા મુસાફરોના મોઢે શબ્દો બંધ થઈ ગયા. આ દરેક પોતાના મનમાં ભગવાનને યાદ કરી રહ્યો હતો, આ કોઈ આશાથી, કોઈ ડરથી. આ ધોળકાથી શરૂ થયેલી આ યાત્રા હવે એક નવા તબક્કે પહોંચી ગઈ હતી. આ જ્યાં આગળ શું થવાનું છે તેને તેની કોઈને કલ્પના નહોતી. આ બસ ધીમે ધીમે આગળ વધી રહી હતી. આ રસ્તો સાંકડો, આ બંને બાજુ ઊંચી પહાડીઓ અને નીચે નજર પડી તો દિલ ધબકાવી દે એવી ઊંડી ખાઈ દેખાતી હતી. આકાશમાં કાળા વાદળો ગાઢ થતા જઈ રહ્યા હતા. હળવી હળવી ઝરમર પડવા લાગી હતી. આ બસની અંદર હવે કોઈ ખાસ વાત કરતું નહોતું. આ દરેકના ચહેરા પર ચિંતા અને અજાણ્યો ભય સ્પષ્ટ દેખાતો હતો. આ મહેશ બારી બહાર જોઈ રહ્યો હતો. આ હિરલ અંશને છાતી સાથે ભેટીને બેઠી હતી. આ તેના મનમાં સતત એક જ પ્રાર્થના ચાલતી હતી કે આ ભગવાન, બસ સલામત રીતે શામળાજી પહોંચાડી દે. આ એકાએક બસના આગળના ભાગમાંથી અજીબ અવાજ આવ્યો. આ જાણે કોઈ ધાતુ એકબીજા સાથે ઘસાતી હોય એવો કર્કશ અવાજ. આ ડ્રાઈવર વિજયે તરત જ બ્રેક દબાવી. આ પરંતુ બસ ઝાટકો ખાઈને થોડા ફૂટ આગળ સરકી ગઈ. અંદર બેઠેલા લોકો એકબીજા તરફ જોઈ ચોંકી ઉઠ્યા. કોઈએ પૂછ્યું, શું થયું? આ વિજયે પોતાને સંભાળતા કહ્યું, કંઈ નથી, થોડી ટેકનિકલ ખામી હશે. આ પરંતુ તેની આંખોમાં પહેલી વખત ગભરાટ સ્પષ્ટ દેખાતો હતો. આ બસ ફરી આગળ વધવા લાગી. આ પરંતુ હવે તેની ઝડપ ઓછી હતી. આ રસ્તાના દરેક વળાંક પર બસ અજીબ રીતે કંપતી લાગતી હતી. આ દલપત કાકાના મોઢેથી અચાનક ઊંડો શ્વાસ નીકળી ગયો. આ તેમણે ધીમે અવાજે કહ્યું, આ રસ્તો સારો લાગતો નથી. આ થોડા સમય પછી અચાનક એક તીવ્ર વળાંક આવ્યો. આ વિજયે બસ વાળવાનો પ્રયાસ કર્યો, આ પણ એ જ ક્ષણે બ્રેકે જવાબ આપવાનું બંધ કરી દીધું. આ બસનો આગળનો ભાગ વળાંકની બહાર તરફ સરકવા લાગ્યો. એ ક્ષણમાં બસની અંદર ચીસો ફાટી નીકળી. આ કોઈ હે ભગવાન બોલી ઉઠ્યું. આ કોઈ બાળકોને છાતી સાથે ચોંટાડવા લાગ્યું. હિરલે અંશને બાહોમાં દબાવી લીધો. અંશની આંખો ખુલી ગઈ અને તે ડરીને રડવા લાગ્યો. આ મહેશે બંનેને પોતાની બાહોમાં લઈ લીધા. આ પરંતુ તેના હાથ કંપી રહ્યા હતા. આ તેને લાગ્યું કે હવે બસ ખાઈમાં જતી રહેશે અને બધું અહીં જ પૂરું થઈ જશે. એ ક્ષણે તેને જીવનના બધા દ્રશ્યો આંખો સામે ફરી ગયા. અંશનો જન્મ, હિરલની સહનશક્તિ, કરજની ચિંતા અને શામળાજી પહોંચવાની અધૂરી ઈચ્છા. આ બસ હવે ખાઈના કિનારે પહોંચી ગઈ હતી. આગળના ટાયર ઝૂલતા લાગ્યા. આ વિજયે પૂરી તાકાતથી સ્ટેરિંગ પકડી રાખ્યું હતું.
આ પરંતુ બસ તેના કાબુ બહાર જતી જણાતી હતી. એ ક્ષણે અચાનક કોઈ સ્ત્રીએ ઊંચે અવાજે શામળાજી ભગવાનનું નામ લીધું. એ અવાજમાં એવી તીવ્રતા અને શ્રદ્ધા હતી કે આ જાણે બસની અંદર કોઈ અદૃશ્ય શક્તિ જાગી ગઈ હોય. એક ક્ષણ માટે બધું સ્થિર થઈ ગયું. આ બસ અચાનક ઝાટકો ખાઈને આગળ વધતી અટકી ગઈ. આગળના ટાયર ખાડાને કિનારે જ અટકી ગયા. આ પાછળનો ભાગ હજી રસ્તા પર હતો. આ થોડા સેકન્ડ માટે બસ સંપૂર્ણ મૌનમાં ડૂબી ગઈ. આ કોઈ શ્વાસ લેવાનું પણ ભૂલી ગયું હોય એમ લાગતું હતું. આ પછી ધીમે ધીમે લોકો નીચે ઉતરવા લાગ્યા. આ હિરલની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. આ તેણે અંશના માથા પર હાથ ફેરવીને જોયું. અંશ સુરક્ષિત હતો. આ મહેશે પણ પોતાને સ્પર્શ કરીને ખાતરી કરી કે તે સુરક્ષિત છે. આ દલપત કાકા જમીન પર બેઠા હતા, વારંવાર કહેતા હતા, આ ભગવાને બચાવી લીધા. આ વિજય બસમાંથી નીચે ઉતર્યો. આ તેના પગ કંપી રહ્યા હતા. તેણે આગળ જઈને જોયું તો આ બસ માત્ર થોડા ઇંચના અંતરે ખાડામાં પડતા બચી ગઈ હતી. આ એ દ્રશ્ય જોઈને તેની આંખોમાં પણ આંસુ આવી ગયા. આ તેણે બસની સામે ઊભા રહીને માથું ઝુકાવી દીધું. આ એ ક્ષણે તેના મોઢેથી નીકળેલા શબ્દો કોઈ બહાદુરીના નહોતા, આ પરંતુ પસ્તાવાના હતા. આ મારી બેદરકારી હતી, તે બડબડ્યો. હા, ભગવાને આજે જીવન આપ્યું. આ થોડી વારમાં નજીકના ગામના કેટલાક લોકો ત્યાં પહોંચી ગયા. આ તેમણે બસની સ્થિતિ જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું. આ કેટલાકે કહ્યું કે આ વળાંક પર પહેલા પણ અનેક અકસ્માતો થયા છે. આ ગામ લોકોએ મળીને બસને ખતરનાક સ્થિતિમાંથી દૂર કરવાનો પ્રયાસ શરૂ કર્યો. આ બધા યાત્રિકોના ચહેરા પર એક જ ભાવ હતો, આ જીવ બચ્યાનો. આ એ ક્ષણે કોઈને પૈસા, કરજ કે દુઃખ યાદ નહોતું. આ માત્ર એક જ સત્ય હતું કે તેઓ બધા આજે મોતના મોઢેથી પાછા આવ્યા હતા. આ કોઈએ કહ્યું કે હવે આગળ જવું જોખમી છે. આ તો કોઈએ કહ્યું કે અહીંથી પાછા ફરવું જોઈએ. આ પરંતુ એ ચર્ચા વચ્ચે એક વાત સ્પષ્ટ હતી, આ ઘટના કોઈ સામાન્ય સંયોગ નહોતી. આ ઘણા લોકોના મનમાં એ જ વિચાર ફરી ફરીને આવતો હતો કે આ જો શામળાજી ભગવાને આજે બચાવ્યા છે, આ તો કદાચ આ યાત્રાનો કોઈ વિશેષ અર્થ છે. આ બસ પાસે ઊભા રહીને દરેક વ્યક્તિ પોતાના મનમાં ભગવાન સાથે સંવાદ કરી રહ્યો હતો. આ કોઈ રડતો હતો, કોઈ મૌન હતો, આ તો કોઈ અંદરથી સંપૂર્ણ બદલાઈ ગયો હતો. આ ઘટના પછી હવે આ યાત્રા માત્ર દર્શનની રહી નહોતી, આ પરંતુ જીવનને નવી નજરે જોવાની શરૂઆત બની ગઈ હતી.
આ પહાડી માર્ગ પર થયેલી એ ભયંકર ઘટના પછી આ થોડા સમય માટે બધા જ મુસાફરો મૌનમાં ઊભા હતા. આ કોઈના ચહેરા પર હજી પણ ડર સ્પષ્ટ દેખાતો હતો. આ બધાને લાગતું હતું કે આ થોડા સમય પહેલા જે બન્યું તે કોઈ સામાન્ય સંયોગ નહોતું. આ ગામના લોકોએ સહાય કરીને સૌને ચા પાણી પીવડાવ્યા. આ ધીમે ધીમે સૌ સામાન્ય થવા લાગ્યા. આ એ વચ્ચે પ્રશ્ન ઊભો થયો કે હવે આગળ શું કરવું? આ કેટલાક મુસાફરો પાછા ફરવાની વાત કરતા હતા. આ પરંતુ મહેશની આંખોમાં અજીબ દ્રઢતા હતી. આ તેણે હિરલ તરફ જોયું. આ હિરલે પણ આંખોથી સહમતિ આપી. આ બંનેને લાગતું હતું કે આ ભગવાને જ્યારે જીવ બચાવ્યો છે ત્યારે દર્શન કર્યા વગર પાછા ફરવું યોગ્ય નથી. આ થોડી ચર્ચા પછી નક્કી થયું કે આ નજીકથી બીજા વાહન દ્વારા યાત્રા આગળ વધારવામાં આવશે. આ ગામના લોકોએ એક મજબૂત બસની વ્યવસ્થા કરી આપી. આ બધાએ મનમાં ભય હોવા છતાં આ ફરીથી મુસાફરી શરૂ કરી. આ વખતે બસમાં કોઈ વાતચીત નહોતી. આ માત્ર મૌન, પ્રાર્થના અને અંદરથી ઉભરાતી શ્રદ્ધા હતી. આ દરેક વ્યક્તિ પોતાના મનમાં ભગવાન સાથે સંવાદ કરી રહ્યો હતો. આ જ્યારે બસ શામળાજી પહોંચવા લાગી ત્યારે દૂરથી મંદિરના ધ્વજ અને ઘંટનાદ સંભળાવા લાગ્યા. એ અવાજ સંભળાતા જ આ ઘણા લોકોની આંખોમાં ફરી આંસુ આવી ગયા. આ બસમાંથી ઉતરતા જ હિરલ જમીનને સ્પર્શ કરીને આ ભગવાનને નમન કર્યું. આ મહેશે અંશને ઉચક્યું અને મંદિર તરફ પગલાં ભર્યા. અંશ જે અત્યાર સુધી ડરેલો હતો, હવે અચાનક શાંત અને ખુશ દેખાતો હતો. આ તેના ચહેરા પર અજાણી ચમક હતી, આ જાણે એ બધું સમજતો હોય. આ મંદિરના પ્રાંગણમાં પ્રવેશતા જ આ વાતાવરણ સંપૂર્ણ બદલાઈ ગયું. આ ધૂપની સુગંધ, આરતીનો નાદ અને ભક્તોની ભીડ, આ બધું જ મનને શાંતિ આપતું હતું. આ મહેશ, હિરલ, મનોજ, કવિતા, દલપત કાકા અને જશોદાબેન, આ બધા જ ભગવાન સામે ઊભા હતા. આ પરંતુ દરેકના હૃદયમાં અલગ અલગ ભાવ હતા. આ કોઈ આભાર માનતો હતો, આ કોઈ જીવન માટે નવી શરૂઆત માંગતો હતો. આ હિરલે આંખો બંધ કરીને ભગવાન સામે પોતાની મન્નત યાદ કરી. આ તેણે મનમાં કહ્યું કે આ તેણે કોઈ ધન કે વૈભવ નથી માગ્યું, આ માત્ર પોતાના દીકરાનું સ્વાસ્થ્ય અને પરિવારની શાંતિ માગી હતી. આ એ ક્ષણે અંશે હળવેથી તેની માતાનો હાથ પકડી લીધો. હિરલને લાગ્યું કે એ સ્પર્શમાં જ ભગવાનનો આશીર્વાદ સમાયેલો છે. આ મહેશે પણ ભગવાન સામે માથું નમાવી મનમાં સંકલ્પ લીધો કે હવે જીવનમાં અહંકાર અને બેદરકારીને સ્થાન આપશે નહીં. આ મનોજ અને કવિતા પણ લાંબા સમય સુધી મૌનમાં ઊભા રહ્યા. આ કવિતાની આંખોમાં આંસુ હતા, આ પરંતુ એ આંસુ દુઃખના નહીં, આશાના હતા.
આ દલપત કાકાએ ધીમે ધીમે ભગવાનનું નામ લઈને હાથ જોડ્યા. આ જશોદાબેનના ચહેરા પર અદ્ભુત શાંતિ હતી. આ જાણે વર્ષોની ઈચ્છા પૂરી થઈ ગઈ હોય. આ દર્શન પછી સૌ મંદિરની બહાર બેઠા. આ કોઈ ફોટા પાડતું. આ થોડા સમય પછી વિજય પણ ત્યાં આવ્યો. આ તેની આંખોમાં હજી પણ પસ્તાવો હતો. આ તેણે બધાની સામે હાથ જોડીને માફી માંગી. આ કહ્યું કે આ ઘટના પછી તેણે નક્કી કર્યું છે કે હવે જીવનમાં ક્યારેય બેદરકારી નહીં રાખે. આ વાહન ચલાવવું માત્ર રોજગાર નહીં, પણ જવાબદારી છે. આ કોઈએ તેને દોષ ન આપ્યો, આ કારણ કે સૌને લાગતું હતું કે આ ઘટના બધાને શીખ આપવા માટે બની હતી. આ ગામ પરત ફર્યા પછી આ ઘટનાની ચર્ચા ધોળકામાં ધીમે ધીમે ફેલાઈ ગઈ. આ લોકો આને શામળાજી ભગવાનનો ચમત્કાર ગણવા લાગ્યા. આ પરંતુ મહેશ અને હિરલ માટે આ ચમત્કાર માત્ર જીવ બચાવવાનો નહોતો, આ પરંતુ જીવનને નવી દિશા મળવાનો હતો. આ મહેશે હવે વધુ મહેનત અને ઈમાનદારીથી કામ કરવાનું નક્કી કર્યું. આ હિરલ વધુ ધીરજ અને શ્રદ્ધા સાથે પરિવાર સંભાળવા લાગી. આ સમય જતાં અંશ સંપૂર્ણ સ્વસ્થ થવા લાગ્યો. આ તેની હાંસીમાં હવે ડર નહોતો. આ મનોજને પણ ધીમે ધીમે કામ મળવા લાગ્યું. આ કવિતાના મનમાં આશા વધુ મજબૂત બની. આ દલપત કાકાની તબિયત સ્થિર રહી અને જશોદાબેનની આંખોમાં થોડી રાહત મળવા લાગી. આ દરેકના જીવનમાં નાના મોટા ફેરફારો આવ્યા, આ પરંતુ એ બધાની શરૂઆત એ પહાડી માર્ગ પર થયેલી ઘટનાથી થઈ હતી. આ સ્ટોરીનો સાચો સંદેશ એ હતો કે આ ભગવાન પરનો વિશ્વાસ માત્ર મંદિરમાં જ નહીં, આ પરંતુ જીવનના દરેક વળાંક પર જરૂરી છે. બેદરકારી, અહંકાર અને ઉતાવળ માનવને વિનાશ તરફ લઈ જાય છે. આ જ્યારે શ્રદ્ધા, સંયમ અને જવાબદારી જીવન બચાવે છે. આ ધોળકાથી શામળાજી સુધીની આ યાત્રા દરેક માટે માત્ર દર્શનની નહોતી, આ પરંતુ આત્મચિંતનની યાત્રા બની ગઈ હતી. આજે પણ જ્યારે મહેશ શામળાજી ભગવાનનું નામ લે છે, ત્યારે તેના મનમાં એ પહાડી રસ્તો, એ ક્ષણ અને ભગવાનની કૃપા જીવંત થઈ જાય છે. આ જે યાદ અપાવે છે કે આ જીવતા રહેવું પોતે એક આશીર્વાદ છે. આ કોમેન્ટમાં જય શામળાજી લખવાનું ભૂલશો નહીં. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.